ઘરે ઘરે રઘવા હે.
બાઈ ધૂણી છે.
હમ.
ઘરે ઘરે માં
હમ.
મારી રાડ છે, પણ માં કોઈ ના વપરાય તો કોઈ નહીં.
હમ. હમ. હમ.
પણ મને એક વખત તો આપણે ઘરે બેઠક બેઠક આલી હતી માં, આલી હતી ને માં.
ઓવે. ઓવે ઓવે આવી.
માં આપણે સુખ શાંતિ અને માં હવે હું એમ કહેવા માગું,
બરોબર. હા.
એક વખત તો ઘરે બેઠક આલી હતી, પણ હું ના પાડતી હતી, પણ કે હવે મને બીજી વખત બેઠક આલશો તો નહીં કોમ આવે.
ઓવે. હા. બરોબર.
પણ માં તમારે બેઠક તમને આલવી પડશે.
રીતે હાલો.
હે માં, કે હાલો એમ નહીં, આપણું કરશે
હા. હા.
એટલે આ સધી માતાને બેહાડેલી તમારે?
બિહારે તો મારા ઘરમાં જ બિહારી.
હમ, બરોબર.
આમ સતી માતાને કુટુંબ અમારે પચા ઘર હતું, પણ મંદિર બનાવ્યું કે આ તો 10 વર્ષ પહેલાંની વાત છે. મંદિર બનાવ્યું એટલે આ લોકોને મેન મેન દેવ હતા એ લીધા ને બીજે બધા વહેતા કર્યા.
ભૂલ કરી.
સતી માતા બહાર હે ઘરમાંથી, હાલ એ મંદિરમાં સ્થળે નથી.
એટલે બધા
માં.
હમ.
આપણે છે
એટલે અમારે તો અમે ભાઈ એક હતા તે એને અમારા ઘરમાં બેઠક આલી હતી આ માતાજી.
માં,
હમ.
આપણે કોઈ દીવા ધૂપ કરતો નથી.
હા.
હું બેઠી હતી એટલા દાડે તો તમે દીવા ધૂપ કરતો હતા અને મને બેહાશો ને તો પછી તમારો હાથ તો શું, પણ એ કોઈ સમય તો મને મને યાદ કરશે ને
હમ. કરો. હા. હા. હા.
તો હું તારે હું આધરો આધર છું માં.
બરાબર.
હં
જો માડી,
હમ.
હા
ધણી કોઈ બોલતા
નથી.
નથી.
નહીં, પણ હું મારા ભુવા તરીકે હું એક કહું ધણીઓને.
કો.
હવે ધણીઓ, તમારે કોમ અટચેલું તો મને કયો,
હમ.
તમારું કોઈ કોમ અટચેલું તો મને કયો.
ના, કોઈ કોમર્શિયલ નથી.
માં, મારું કામ તો કોઈ નહીં અટક્યું.
ના. હમ.
જો માં, મારું કામ તો મેં માગ્યું હતું ને એટલું મારું પૂરું કર્યું છે તમે,
હમ. હમ. હમ.
એટલે જો માડી, તારા કોઠાલમાં દેવ ધૂણે છે, ઘરધણી પુરાવા માગે, કોઈ
પૂરું કર્યું માં.
પુરાવો પડે તો દેવની હોટ લે અને વખો મટી જાવ છું.
હમ. હમ.
બીજાને હોટ લે તો લે,
હમ.
હમ.
નકર ધણી ઘરનો ધણી હોટ લે.
બરાબર.
બરોબર ને?
હું તો હોટ લો છું, હું તો લો છું.
ના, એટલે આપણે કહેવાનો એક જ ભાવ, દેવની વસ્તુ એવી એક ભાઈ, જો અમે મંદિર કર્યું પણ આ વસ્તુ એવી એક 100 વખત વિચારીને દીવો કરવો, 100 વખત દેવને બિહારીને 50 વખત વિચારવું પડે તાણા દેવને બિહારે.
કે ક્યાંનો ફરજ છે?
હમ.
ગાડી નથી આપણે 50,000 લાવી મૂકી દઈને ચલાવીને જ છે. આ દેવ છે.
એટલે અમારે બધું કુટુંબ ભેળું છું. આ ધૂણતી હતી આમ આમ સતીમાનું નામ પાડતી હતી, પણ બીજા કોઈ માનતા નતા કે સતી ના આવે. અને આ કે હું સતી ધૂણું અમારા કુળની આ વાત છે.
હા, વાત છે.
પ્રશ્ન એટલે પડ્યો હોય, બરોબર. આ કે તમે ગમે એ જાજુ જગતના ભુવા લાવજો, પણ હું સતી ધૂણું. પેલા કે ના, પેલા કે અમે તને મોન જ ના.
હા.
આટલે અટકાઈને પડ્યું.
એટલે હોમાં તમારા પાર્ટી રહી એ તમારા બધા ઘરોના છે.
બધા ઘર,
કરો ના બધા કાકા બાબાના.
હવે તમારા ભાગ દેવ બાબતમાં કેટલા જણા ભેગા?
બધા એક
હોમ બધા ભેગા, પણ હાલ તો તમે એકલા જ ને.
હું એકલો જ, હું એકલો જ, કોઈ નથી બીજું નથી.
બસ તાર આપણે કોઈને વધવા નહીં.
નથી. બરોબર.
ચોખ્ખી વાત સારી.
બરોબર.
માં.